સુરતમાં ફરી એકવાર સત્તાધારી પક્ષના નેતાની દબંગતા અને ગુંડાગીરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે ઈચ્છાપોર બસ સ્ટેશન નજીક પૂર્વ સરપંચ યોગેશ ભગવાનદાસ પટેલે તેના સાંગીતો સાથે મળીને ગેરેજ ભલિક અને તેના મિત્ર પર શહેરમાં બે રેમીથી હુમલો કર્યો હતો રાજસ્કવેર હોટલ પાસે બનેલી આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે ફરિયાદી બત્સલ પટેલ પોતાના મિત્ર સાથે ફોન પર થયેલા વિવાદનું સમાધાન કરાવવા માટે ગયા હતા અને આ દરમિયાન ત્યાં બે મોંઘી કાર આવીને ઊભી રહી જેમાંથી રેન્જ રોવર ગાડીમાં નેતા યોગેશ પટેલ આવ્યા હતા અત્રના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં આવેલ ઈચ્છાપુર બસ સ્ટેન્ડ નંબર 3 પાસે ગત તારીખ 12/10/2025 ના મોડી રાત્રેના 12:30 ના સુમારે એક મારામારીનો બનાવ ધ્યાનમાં આવેલો હતો આ બનાવના ભોગ બનનાર તેમના મિત્ર સાથે ઈચ્છાપુર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે અન્ય મિત્ર કે જેનું નામ કિશન છે તેને મળવા ગયા હતા અને ત્યારે તેમણે પોતાના ફોન પરથી અન્ય એક પરિચિત જેનેક્સ પટેલને ફોન કરીને ઝઘડો અદાવત ન રાખવા સમજાવેલ હતા તે દરમિયાન જેનેક્સ પટેલ સાથે ઊભા રહેલ મિતેન્દ્ર ઉર્ફે મોનુ ગુર્જરે આ ફોન છીમીને ફરિયાદીને કહેલ કે તારે જે કેવું હોય તે બસ સ્ટેન્ડ નંબર એક પર આવીને ગોડાઉન પર જણાવે પરંતુ ફરિયાદી ત્યાં ગયેલ ન હતા અને થોડા સમય બાદ ઈચ્છાપુર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે આ કામના આરોપીઓ મોનુ ગુજ્જર પવનસિંહ ગુજ્જર તથા યોગેશ ભગવાન પટેલ પહોંચેલ હતા તેમજ સ્ત્રી સાથે ગાળાગાળી કરીને મારામારી કરેલ હતી અને તેમને મૂળ મારે મારેલ હતો એવું ફરિયાદીએ પોતાની એફઆઈઆરમાં જણાવેલ છે એમની પાસે બેઝબોલના બેટ બેઝબોલના બેટની ઉપર તાર નીકળેલા હતા તે રીતની ફરિયાદી રજૂઆત હોય અમે એ તમ ગુનામાં વપરાયેલ હથિયારોને કબજે કરવાની તજવીજ ચાલુ છે